દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આપણે ભગવદ્ ગીતાનો 13મો અધ્યાય ચાલે છે. આજે કોઈ આત્મજ્ઞાનની વાત નથી કરવી, આજે વ્યવહારિક વાત કરવી છે. મિત્રો, તમે બધા સાંભળજો, તમારા ઘરના, તમારા દીકરા દીકરીઓને પણ, બધા જ કુટુંબના સભ્યોને સંભળાવજો. મિત્રો, કવિઓની કલમ જ્યાં ટૂંકી પડે એવો જે પ્રેમ છે એ બાપ અને દીકરીનો પ્રેમ છે. આમ તો કવિઓ કહે છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, મીઠા મધુને મીઠા મેવલા રે લોલ, વર્ષે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, મારી માડીનો મેઘ બારે માસ રે. માં જે છે જીવનમાં, સ્ત્રી આજે ત્રણ ત્રણ મોતની વેદનાને સહન કરે છે સાહેબ. દીકરીનું જીવન એ સામાન્ય, એટલે તો એને સહનશીલતાની મૂર્તિ કહી છે. સહનશીલતાની મૂર્તિ. કોઈ પણ દીકરી હોય, તમે જોજો સાહેબ, એનો પતિ દારૂડિયો હોય, જુગારીયો હોય, ગમે એટલો હોય, પણ એ ક્યારેય પોતાના પિયરની વાટ નથી પકડતી. એ દારૂડિયો પતિ હોય એનો માર સહન કરે. ઘરમાં ખાવાનું ના હોય તો મરચું ને રોટલો ખાઈ અને એ દીકરી પોતાના દિવસો પસાર કરે, પણ પિયરની વાટ નથી પકડતી. કારણ કે એને ખબર છે કે મારા પિયરમાં હું જઈશ, જે બાપને હું કાયમ માટે અલવિદા કહીને આવતી રહી, મારા દેશને છોડીને આવતી રહી, પરદેશને પારકાને પોતાના કરવા આવતી રહી, હવે મારું આ જ જગત, મારી આ જ દુનિયા છે, મારા બાપને ઘેર જવાનો મારે કોઈ અધિકાર નથી. એ પોતાના દારૂડિયા પતિનો માર સહન કરી મરચું રોટલો ખાઈ ગામડામાં આજે ભયંકર પરિસ્થિતિ છે અને જીવન જીવે છે કાળી મજૂરી કરીને. એટલે હું એને સહનશીલતાની મૂર્તિ કહું છું. મિત્રો, જીવનની અંદર છે ને બાપ દીકરીનો જે પ્રેમ છે ને, એના પ્રેમની હારે આ દુનિયાના કોઈ પ્રેમ ના આવે. કવિઓ એનું વર્ણન કરતા કરતા સાહેબ એમની કલમની સહી ખૂટી જાય. ખાસ ધ્યાનમાં રાખજો, કન્યા વિદાયનો પ્રસંગ તમે જુઓ. આજ સુધીના ઇતિહાસમાં કોઈ જગ્યાએ એવું લખાયું નથી સાહેબ કે દીકરીને વડાવતી વખતે કોઈ બાપ રડ્યો ના હોય. ગમે એવા પથ્થર હૃદયનો હોય, પણ એ દીકરીને વિદાય કરે ને તે વખતે બાપ ઢગલો થઈ જાય. જનક વિદેહી કહેવાય. ભગવદ્ ગીતામાં જેનું નામ લેવું પડ્યું કે હે અર્જુન, જનક જેવા યોગીઓ આ જ્ઞાનના આધારે મને પામ્યા છે. સાહેબ, એ જનક રાજા જ્ઞાની પુરુષ પણ જ્યારે પોતાની લાડકવાઈ સીતાને જ્યારે વડાવે છે ને, ત્યારે રામાયણમાં વર્ણન છે, એક નાના બાળકની જેમ મંડપનો થાંભલો પકડીને રડી પડે છે, પોતાના કાળજાના કટકાને જુદો કરે. જે દીકરીને 20-20 વર્ષ સુધી પોતાની અમાનત ગણીને પોતાની પાસે રાખી, જે દીકરીને પોતાના ખોળામાં બેસાડી લાડ કોડથી મોઢામાં કોળિયા નાખી અને ખાતા શીખવાડી હોય, જે દીકરીની ખુશી માટે જે બાપ, ભલે એની ઉંમર 50, 60, 70 વર્ષની હોય, પણ જે બાપ ગમે એટલો કલેક્ટર હોય, ક્લાસ 1 અધિકારી હોય, ગમે એટલો મોટો માણસ હોય, પણ પોતાની લાડકવાઈ નાનકડી દીકરીને લાડ લડાવતી વખતે સાહેબ ગમે એવો બાપ હોય ને, એ ઘરમાં ઘોડો થતા ના શરમાય. એ પોતે ઘોડો થઈ જાય કલેક્ટર હોય તોય, અને પોતાની લાડકવાઈને પોતાના ખભા પર, પોતાની પીઠ પર બેસાડી આખા ઘરમાં ફેરવે. જે બાપ પોતાની દીકરીને દિવાલ પકડી અને ચાલતા શીખવાડી હોય, જે બાપે પોતાના દીકરીના કોડ પૂરા કરવા માટે બજારમાં લઈને જતો હોય ને દીકરીની બધી જ ઈચ્છાઓ જે જોઈએ એ ઈચ્છાઓને પૂરી કરી હોય, એ બાપના કાળજાને ક્યારેય છૂદશો નહીં. બધી દીકરીઓને કહું છું, આ સમાજની બધી દીકરીઓને કહું છું, મારા દર્શકોની અને આ સમાજની, હું તો કહું છું આ વિડીયોને બને એટલો શેર કરજો. જે બાપે તમને 20-20, 22-22 વર્ષ સુધી આવા લાડકોડ લડાઈ અને અરમાન રાખ્યા હોય હૃદયના ખૂણાની અંદર કે કાલે મારી દીકરી મોટી થશે, 18-20 વર્ષની થશે, એના હાથ પીળા કરીશ અને એના લગ્નમાં હું આટલો ખર્ચો કરીશ, વાસ્તે ગાસ્તે મારી દીકરીને માળવાની અંદરથી હું વડાવીશ, આવા અરમાન કર્યા હોય અને અરમાનને જ્યારે કોઈ દીકરી જવાનીના ઉમરામાં પગ મૂકતી વખતે એ દીકરી જ્યારે બાપના અરમાનને છૂદી નાખે ને, ત્યારે એ બાપના હૃદય ઉપર જે ઘા લાગે ને, ઘા આજ સુધી સાહેબ આ દુનિયામાં કોઈ ડૉક્ટર કે કોઈ વૈદ એ ઘાને રૂજવે એવી દવાને નથી શોધી શક્યો. માટે મારી બધી જ દીકરીઓને કહું છું, જિંદગીમાં ક્યારેય તમારા બાપની ઈચ્છા વિરુદ્ધનું પગલું ક્યારેય ના ભરશો. આ સમાજની અંદર તમારા લીધે તમારા બાપને નીચું જોવું પડે, તમારા બાપને આત્મહત્યા કરવી પડે, તમારા બાપની સામે આ સમાજ આંગળી કરે કે આની દીકરીએ કાળું કામ કર્યું છે. આ દુનિયા તમારા બાપની સામે આંગળી કરે ને એવું પગલું જીવનમાં ક્યારેય ના ભરશો. એક ગરીબ ઘરની દીકરી, બાપ મજૂરી કરે, માં મરી ગઈ નાનપણમાં. માં અને બાપ બંનેનો પ્રેમ આપી 6 મહિનાની દીકરી, 6 મહિનાની દીકરીને મૂકી અને માં ભયંકર બીમારીમાં માં મરી ગઈ. 6 મહિનાની દીકરી અને બાપ, ગરીબ બાપ આખો દિવસ કાળી મજૂરી કરે. એક જ અરમાન, કાલે મારી દીકરી 18-20 વર્ષની થશે અને હું એને વાસ્તે ગાસ્તે વડાવીશ. મિત્રો, ખેતરમાં મજૂરી કરવા જાય, નાનકડી દીકરીને, 5-6 વર્ષની દીકરીને સાથે લઈ જાય, ગમે એમ પેટે પાટા બાંધી અને દીકરીને ભણાવે છે મિત્રો. પણ આ દીકરીને જે બાપે સંસ્કારો આપ્યા, મા બાપનો પ્રેમ આપ્યો, એ બાપ જ્યારે નાનપણમાં, એટલે હું કહું છું, કોઈના મરશો ના માને બાપ રૂવે મારી આંખડી રે. એટલે ખાસ ધ્યાનમાં રાખજો, નાનપણની અંદર જ્યારે માની છત્રછાયા નીકળી જાય, 6 મહિનાની દીકરીની માં મરી જાય અને એ બાપને જ્યારે મા અને બાપ બંનેની ભૂમિકા નિભાવવાની હોય, મા બાપનો પ્રેમ આપી અને દીકરીને મોટી કરે, ભણી ગણી દીકરી, બાપ વિચારે, ઝૂંપડીમાં રહેનારો માણસ, દિવસની 100-150 રૂપિયાની મજૂરી કરનારો માણસ, જેને ટંકે સરખું ખાવાનું ના મળે, એ બાપ પોતે ભૂખ્યો રહે, પોતે મરચું ને રોટલો ખાય અને પોતાની દીકરીને ભાવતા ભોજન ખવડાવે. મિત્રો, આ બાપનો પ્રેમ છે દીકરી પ્રત્યેનો. અને એ દીકરી ભણી ગણીને મોટી થાય, એના લગ્ન લેવાય. સાહેબ, એના લગ્ન લીધા, પણ આ તો ગરીબ બાપ. હું તો કહું છું યાર કે બાપ એ બાપ છે, દીકરી એ દીકરી છે, ભલે ગરીબ છે, એના ઘરમાં ખાવાનું નથી, પણ બાપને જ્યારે દીકરી વળાવવાની હોય, લગ્ન હોય ને, ત્યારે જનક રાજાને જે આનંદ હોય ને મહેલની અંદર પોતાની સીતાને વળાવવા માટે, એવો દરેક બાપને આનંદ હોય. ભલે એની પાસે પોતાની દીકરીને આપવા માટે કશું જ ના હોય, કરિયાવરમાં કશું જ ના હોય, છતાં પણ આ બાપે પેટે પાટા બાંધી અને થોડી ઘણી અમાનત ભેગી કરેલી, મૂડી ભેગી કરી, પોતાની દીકરીને કહ્યું, બેટા, તારા લગ્ન હું વાસ્તે ગાસ્તે કરીશ, તારી સાસરીમાં કોઈ મહેણું નહીં આવવા દઉં. અને એને કહે છે, થોડા પૈસા આપીને કહે છે, અને પૈસા આપીને કહે છે, જા બજારમાં જઈ અને વાસણ લઈ આવ.
સાહેબ, કરિયાવરમાં આપવા માટે ગરીબ બાપને જે કંઈ એની હેસિયત હતી એટલા પૈસા આપ્યા અને એ દીકરી, ગરીબ ઘરની, ગરીબ બાપની દીકરી વાસણ લાવે છે. ઘેર વાસણ આવી ગયા, ઘડિયા લગન લેવાયા, માળવો સજાયો ને વાજતે ગાજતે દીકરીને જ્યારે એક ગરીબ બાપ વિચારે, બેટા, આજ સુધી 20 વર્ષ સુધી તારા હાથના રોટલા મેં ખાધા, તારી મા તો તને 6 મહિનાની મૂકીને મરી ગઈ, મને દુઃખ એ વાતનું છે, હવે તારા હાથના રોટલા મને કોણ ખવડાવશે? મારી મા બની અને તું મને રોટલા કરીને મારી દીકરી મારી મા બની, હા, એની પત્ની બની. તમે જુઓ, સ્ત્રી ઘરમાં ના હોય શું દશા થાય? ચોધાર આંસુએ બાપ મંડપનો થાંભલો પકડીને રડી પડે ને દીકરીને કે બેટા, હું તો મારું કૂટી લઈશ, ચિંતા ના કરીશ, હું જાતે રોટલા બનાવીને ખાઈ લઈશ, પણ જ્યારે જ્યારે રોટલા બનાવીશ ને ત્યારે તારી યાદ આવશે, અને તારી યાદ આવશે ને કે મારી દીકરી રાહ જોતી હતી સાંજે 5 વાગે 6 વાગે, હમણાં મારા બાપુ આવે, હમણાં મારા બાપુ આવે. રોટલો તૈયાર રાખતી હતી. થાકેલા પાકેલા મારા બાપુ એ રોટલો તૈયાર રાખતી હતી અને હું જેવા આવું અને તારા હાથનો રોટલો ખાઈ લેતી હતી. હવે મારી રાહ જોનારું કોઈ નહીં હોય, કોઈ નહીં હોય. હવે તો હું આવીશ, બસ મને તારી ભ્રમણા થશે, ચૂલા ઉપર મને તું દેખાઈશ, પણ જાજવાના જડ, બસ મારી દીકરી મને જાજવાના જડ જેવી લાગશે. હવે કોણ મારી રાહ જોઈને બેઠું હશે? થાળી તૈયાર કરીને જમવા માટે મને કોણ આપશે? બેટા ચિંતા ના કર, હું મારું કૂટી લઈશ, હું આવીને જે કંઈ મને આવડશે એવું બનાવીને હું ખાઈ લઈશ, પણ એક વાત યાદ રાખજે, સાસરામાં ગયા પછી એ ગરીબ બાપ એટલી શિખામણ આપી, બેટા અત્યાર સુધી તો એક કુળની જવાબદારી તારે માથે હતી, હવે બબ્બે કુળની જવાબદારી છે. જીવન એવું જીવજે, બે કુળને તારે, તારા સાસરા પક્ષને પણ તારી દેજે અને આ ગરીબ બાપને પણ તારી દેજે. કોઈ દિવસ જીવનમાં એવું પગલું ના ભરીશ કે તારા સાસરિયાઓને નીચું જોવું પડે અને તારા બાપને નીચું જોવું પડે.
વાજતે ગાજતે એને વડાઈ દીધી. વડાયા પછી સાસરીમાં સાહેબ 2-3 દિવસ થયા, 4 દિવસ, અઠવાડિયું થયું અને સાસુ વાસણ ઘસે છે. અને વાસણ ઘસે તે વખતે સાસુની નજર પડી કે ઓ, કરિયાવરમાં જે વાસણ આયા એ વાસણ ઉપર તો કોઈનું નામ નથી લખેલું. એને વિચાર થયો, સાસુ, કરિયાવરમાં વાસણ આયા, વાસણ ઉપર તો નામ લખાઈએ આપણે બધા ખરીદીએ તો કોઈ નામ નથી. પોતાની વહુને બોલાવીને પૂછ્યું, બેટા, મને પ્રશ્નનો જવાબ આલ કે કરિયાવરમાં તું જે આ વાસણ લાવીશ એ વાસણ ઉપર તારું નામ નથી, તારા બાપનું નામ નથી. તને કોઈએ ભેટ આપ્યા હોય તો ભેટ આપનારનું નામ હોય, આ વાસણ પર નામ કેમ નથી? એનો જવાબ આપ. ત્યારે સાહેબ એ દીકરીએ જે જવાબ આપ્યો એ આજના સમાજની બધી જ દીકરીઓએ જીવનમાં વણી લેવા જેવો છે. સાહેબ, બધી જ દીકરીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું સાહેબ, મારા દર્શકોને પણ. એ દીકરીએ પોતાની સાસુને કહ્યું કે મેં એટલા માટે મારા બાપનું નામ નથી લખાયું, આ કરિયાવર જે આપ્યું એમાં એક પૈસો મારો નથી, મારા બાપના પૈસા છે, પરસેવાના પૈસા છે. પણ સાસુ કે તારા બાપે કરિયાવર આપ્યું, તારા બાપનું નામ તે લખાયું નહીં. મેં એટલે ના લખાયું, મારા નામ ઉપર કાદવ પડે, કચરો પડે, ધૂળ પડે તો મને મંજૂર છે, પણ આ વાસણ ઉપર મારા બાપનું નામ લખાવું, એ વાસણ કાદવમાં જાય, એ વાસણ માટીથી ઘસાય, મારા બાપ જે બાપે મને 20 વર્ષ સુધી સાચવી છે એ મારા બાપના નામ ઉપર કાદવ ના લાગે એટલા માટે મેં વાસણ ઉપર મારા બાપનું નામ નથી લખાયું. મિત્રો, વિચારો, વિચારો કે આ દીકરીની સોચ કેટલી ઊંચી, કેટલી ઊંચી. વાસણ ખરીદતી વખતે એને વિચાર્યું, મારા બાપનું નામ લખાઈશ ને તો મારા એ વાસણ ચૂલા પર ચડશે, એના પર મેસ લાગશે, મારા બાપના નામ ઉપર મેસ લાગે, કાળી કાળી ટીલી લાગે, મારા બાપના નામ ઉપર વાસણ ઘસાય, કચરો લાગે, ધૂળ લાગે, કાદવ લાગે, તો ધિક્કાર છે મારા જીવનને કે 20-20 વર્ષ જે બાપનું ખોળાની અંદર હું રહી, જે બાપની છત્ર છાયામાં રહી, હા, મારા વાસણ પર લખેલા નામ પર પણ મારા બાપના નામ પર કાળી ટીલી ના લાગવી જોઈએ. સાહેબ, આવી દરેક દીકરીઓની વિચારસરણી થાય ને તો હું માનું છું ત્યાં સુધી આ દુનિયાના કોઈ બાપે સમાજમાં નીચું ના ઘાલવું પડે. આજે દુઃખ સાથે મારે કહેવું પડે છે કે ઘણી દીકરીઓ પોતાના બાપની ઈચ્છા વિરુદ્ધ જ્યારે ઘેરથી ભાગી જાય છે અને ક્ષણિક આવેગમાં એક વિષય વાસનાની અંદર યુવાનીના ઉમરા ઉપર પગ મૂકતા પોતાના બાપના કાળજાને ચીરી નાખી અને એક વિષય વાસનાની પાછળ દોડી અને કોઈ છોકરાની પાછળ પાગલ થઈ અને સાહેબ એ કાળજું જે ચીરી નાખ્યું ને બાપનું કાળજું, એ આખી જિંદગી બાપ શાંતિથી ઊંઘી નહીં શકે. એ કાળજાના ચીરાયેલા કાળજાના ઘાને કોઈ રૂઝવી નહીં શકે. એટલે બહેનોને, દીકરીઓને ખાસ કહું છું કે બાપ અને દીકરીનો જે પ્રેમ છે એ તો જે બાપ હોય અને જેને દીકરીને પાલી પોસીને મોટી કરી હોય ને એ બાપને ખબર પડે. આ મનહરભાઈ પણ એક દીકરીના બાપ છે સાહેબ, અને એટલા માટે દીકરીને વળાવતી વખતે કેટલી વેદના થાય છે એ વેદનાનો મનહરભાઈએ અનુભવ કર્યો છે. દીકરીને કેવી રીતે મોટી થાય છે, કેવી રીતે સંસ્કારો અપાય છે. દીકરી પાછળ પારકી અમાનત હોવા છતાં સાહેબ એની પાછળ બાપને ખબર છે કે 20-22 વર્ષે આ પારકી અમાનત જેની છે એને સોંપી દેવાની છે, મારી પાસે નથી રહેવાની. એની પાછળ હું જે ખર્ચો કરીશ, ભણાવવાનો ખર્ચો કરીશ, એના કપડાનો ખર્ચો કરીશ, એને વાપરવાના પૈસા આપીશ, એ બધા પૈસાનો લાભ મને નથી મળવાનો. હું ભણવા પાછળ એક વર્ષની લાખ રૂપિયા ફી ભરીશ, મારી છોકરી ગમે એટલી માસ્ટર ડિગ્રી ભણીને મોટી કલેક્ટર થશે, પણ એ તો પારકે ઘેર જવાની, એમાંથી એક પૈસો મને નથી મળવાનો. મારા ખર્ચેલા પૈસા દીકરીને ભણાવીને મોટી ક્લાસ 1 બનાવી, કલેક્ટર બનાવી, પ્રોફેસર બનાવી, ડૉક્ટર બનાવી, એ પૈસા રૂપિયો મને નથી મળવાનો. મારી દીકરી જતી રહેવાની છે, એ તો બીજો લહેર કરવાનો છે, બીજાને પૈસા મળવાના છે. છતાંય આટલું મોટું બલિદાન કે તમારી પાછળ નથી મળવાનું, છતાંય જે ત્યાગી દેવાનું છે, પારકાને આપી દેવાનું છે, છતાંય બાપ તમારી પાછળ લાખો રૂપિયા ખર્ચતા, આવું જાણવા છતાંય લાખો રૂપિયા સાહેબ ખર્ચે છે. વિચાર કરો કે આ બાપનું બલિદાન જુઓ. આજે કોઈ પણ માણસ હોય ને એ સાહેબ 1 લાખ રૂપિયા વાપરતી વખતે વિચાર કરે કે આમાંથી મને નફો કેટલો થશે. 1 લાખ રૂપિયા કશામાં શેર ખરીદવા હોય કે ગમે તે, તો આ 1 લાખ રૂપિયામાં વળતર શું મળશે? જે બાપ તમારી પાછળ, દીકરીઓ પાછળ સાહેબ લાખો રૂપિયા ખર્ચી નાખે તમારી મોટી કરવા, ભણાવવા માટે, એક પણ રૂપિયાની અપેક્ષા વગર તમારી પાસે ક્યારેય માગતા નથી. અને તમે લગ્ન કર્યા પછી સાસરે જતા રહો અને હું ગેરંટી આપું સાહેબ કે સાસરે ગયા પછી તમે પિયરમાં આવશો, આખી જિંદગી કોઈ પણ બાપ હશે ને એના ખિસ્સામાં એક રૂપિયો નહીં હોય, પણ કોઈ બાપ દીકરીને એમ નહીં કે બેટા 1000 રૂપિયા, 2000 કે 5000 મને આપ, એવું આજ સુધી કોઈ બાપે માગ્યું નથી દીકરી પાસે, ભવિષ્યમાં માગશે નહીં. આ બાપની મહાનતા છે કે પોતાની દીકરી પાસે હાથ લાંબો ના કરે. પોતાનું ખિસ્સું ખાલી હોય અને દીકરી ડૉક્ટર હોય, દીકરી એન્જિનિયર હોય, દીકરી પ્રોફેસર હોય, લગ્ન કર્યા પછી આવે ને બાપની પરિસ્થિતિ ખરાબ હોય ને તો ક્યારેય બાપ સામેથી નહીં માગે દીકરી પાસે કે દીકરી તારી પાસે આટલા પૈસા છે, તું આટલું કમાવું છું, મહિને લાખ રૂપિયા, પણ મને આટલા આપ, ક્યારેય નહીં માગે. હા, તમે આપશો, દીકરીઓ આપશો ને કે પપ્પા લો આટલા 10,000 ખિસ્સામાં રાખો તમારી ખર્ચી માટે, તોય ના પાડશે કે બેટા રહેવા દે, મારે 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 છે મારી પાસે. ભલે ખિસ્સું ખાલી હશે તોય જૂઠું બોલશે, છે મારી પાસે. બધી દીકરીઓને કહું છું કે જો તમે સારું કમાતા હોય, સાસરું સારું મળે અને પૈસે ટકે સુખી હોય અને તમારા બાપની પરિસ્થિતિ ખરાબ હોય, સાસરે આવો ત્યારે બાપ ક્યારેય નહીં માગે, પણ જે કંઈ દીધું હોય તો દેતો જાજે, આપ્યું હોય તો આપતો જાજે. થોડું ઘણું તમારા બાપની પરિસ્થિતિને એને વાંચી લેજો. જે બાપે તમારા માટે આટલો બલિદાન કર્યું, ત્યાગ કર્યો, એ બાપને છેલ્લી ઘડી સુધી ક્યારેય દુઃખ પડવા ના દેશો. અને એટલા માટે હું કહું છું કે બાપ દીકરીનો પ્રેમ ઇતિહાસ પર અમર છે. કારણ કે બાપના જ્યારે છેલ્લા શ્વાસ હોય ને, છેલ્લા શ્વાસ હોય ત્યારે સાહેબ દીકરો બહાર રહેતો હોય, નોકરી કરતો હોય અને દીકરી સાસરામાં હોય અને છેલ્લા શ્વાસ હોય, દીકરાને ફોન કરો, દીકરીને ફોન કરો, સાહેબ હું 1,00,000 ટકાની ગેરંટી આપું, સાસરેથી દીકરી પહેલી આવશે, દીકરો પછી આવશે. કારણ કે દીકરી પહેલી એટલા માટે આવશે. આ બાપ દીકરીનો પ્રેમ છે. દીકરીને ખબર પડશે કે મારા બાપના છેલ્લા શ્વાસ છે, મારા બાપ મરણ પથારી પર છે. એ દીકરી હજારો કામ પડતા મૂકીને સાહેબ દોડતી ઘરમાં બાપ પાસે પહેલી દીકરી આવશે, દીકરો તો પછી આવશે. દીકરો વિચારશે કે આટલું કામ પતાવીને જવું. સાહેબ, આ બાપ દીકરીનો પ્રેમ છે. બધા જ મારા દર્શકોને, મારા સ્ટુડન્ટ, મારા વિદ્યાર્થીઓને પણ બે હાથ જોડીને વિનંતી છે કે બાપ દીકરીના પ્રેમને અમર રાખજો. બાપની કપાળ ઉપર કોઈ ટીલી ના લાગે એવું પગલું ક્યારેય ના ભરશો અને આ પ્રેમને કાયમ માટે તમારા હૃદયમાં સાચવીને રાખજો. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.